નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર યુવા મિત્ર મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું. યુવા પેઢી રક્તનું મૂલ્ય સમજે અને રક્તદાન કરતા થાય તે માટે શ્રી યુવા મિત્ર મંડળ અંકલેશ્વર દ્વારા દર ત્રણ મહિને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે માનવ મંદિર સ્થિત હોલ ખાતે કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી એકોતેરમાં સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં સમાજના સભ્યોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. દિવસ દરમિયાન એકસો પચાસથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે યુવા મિત્ર મંડળના પ્રમુખ હિંમત દેવાણી, પ્રોજેક્ટ ચેરમેન ધર્મેશ ડોબારિયા, સભ્ય મયુર કોટડિયા, પ્રદીપ માલવીય અને કાળુભાઈ કુંભાણી તેમજ અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.
શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આયોજિત એકોતેરમો બ્લડ કેમ્પ, એમાં જીઆઈડીસીની રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર કે અમે દર વર્ષની જેમ આ આયોજન કરીએ છીએ અને એમાં રક્તદાતાઓ ઉત્સાહભેર આવે છે અને સોથી સવાસો યુનિટનું દર કેમ્પમાં અમે કલેક્શન કરીએ છીએ અને કુમારપાળ ગાંધી બ્લડ બેંકને અમે આ બધી બેગો ડોનેટ કરીએ છીએ. માટે યુવા મિત્ર મંડળના તમામ સભ્યો અને જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.